40 લાખ રૂપિયાનું મકાન ભાઈએ પરચેસ કર્યું હતું, કેમ કે ભાડાની નિયમિત આવક આવવી જોઈએ એના માટે. દર મહિને 15,000 રૂપિયા ભાડું આવે છે 40 લાખ રૂપિયાના પ્રોપર્ટી ઉપર. પણ આ નિયમિત આવક બનતી જાય છે અનિયમિત આવક, કારણ દર 6 મહિને, એક વર્ષે ભાડુઆત ચેન્જ થતો રહે છે કંઈક કારણસર. એના લીધે સોસાયટીનો મેન્ટેનન્સ ખર્ચ, પ્રોપર્ટી ટેક્સ, રિપેરિંગનો ખર્ચ મકાન માલિકને ભોગવવો પડે છે અને નિયમિત આવક જે 15,000 રૂપિયા આવે છે એ ક્યારેક ક્યારેક આવતી બી નથી. 2-3 મહિના, 6 મહિના ઘર ખાલી રહે છે. પણ જો કદાચ 40 લાખ રૂપિયા મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરો છો, દર મહિને 25,000 રૂપિયા મંથલી ઇન્કમ તમે લઈ શકો છો. આ 25,000 રૂપિયા મંથલી ઇન્કમ તમે આવતા 20 વર્ષ સુધી લો, 40 લાખ રૂપિયાના થઈ શકે છે 1 કરોડ 60 લાખ રૂપિયા 12% લેખે. અને જે તમે 25,000 રૂપિયા વિડ્રો કરો છો દર મહિને, એ ટોટલ વિડ્રોલ તમારી અમાઉન્ટ હશે 60 લાખ રૂપિયા. 60 લાખ રૂપિયાની રકમ તમે લીધા પછી પણ તમારી જે ફંડ વેલ્યુ હશે એ હશે 1 કરોડ 60 લાખ રૂપિયા. ના કોઈ ભાડુઆત શોધવાની જરૂરત, ના કોઈ સોસાયટીનો મેન્ટેનન્સ આપવાની જરૂરત છે. ફક્ત લાગે છે LTCG, long term capital gain tax. દોસ્તો, તમે પણ મ્યુચ્યુઅલ ફંડના એસડબ્લ્યુપી ઓપ્શન દ્વારા મંથલી ઇન્કમ તમારા બેંક ખાતામાં લઈ શકો છો, એક ફિક્સ તારીખે અને ફિક્સ રકમ. શરૂઆત કરો મ્યુચ્યુઅલ ફંડની જર્ની મારી સાથે. જો તમને બી મારી સાથે મ્યુચ્યુઅલ ફંડની જર્ની સ્ટાર્ટ કરવી છે, તો મારી પ્રોફાઇલમાં એક લિંક આપી છે, એના પર ક્લિક કરો, ફોર્મ ભરો. મારા તરફથી તમને કોલ બેક આવશે તમારા ફિનાન્શિયલ જર્ની માટે. લાઇક, ફોલો એન્ડ શેર કરવાનું ના ભૂલતા.